લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તળાજા તાલુકાના રિસીવિંગ ડિસ્પેચિંગ સ્ટાફની તાલીમ સરકારી વિનયન કોલેજ ખાતે યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ભાવનગર જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ સ્તરે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આગામી સાત મેના રોજ મતદાન થનાર છે, ત્યારે જિલ્લાના તાલુકાઓમાં કર્મચારીઓની તાલીમ યોજાઈ રહી છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે સો તળાજા વિધાનસભા મત વિસ્તારના રિસીવિંગ ડિસ્પેચિંગ સ્ટાફની સરકારી વિનયન કોલેજ તળાજા ખાતે ચૂંટણી અંગેની તાલીમ આપવામાં આવેલ હતી. આજે વીસ એપ્રિલના રોજ સવારે અગિયાર કલાકે યોજાયેલા આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના વિવિધ અધિકારીઓ અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે ગુજરાત રાજ્યમાં ત્રીજા ફેઝમાં ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, જેનું મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. જે બાબતે નોટિફિકેશન તારીખ બારના રોજ પ્રસિદ્ધ થયેલ છે અને તારીખ બારના રોજથી નામાંકન પત્રો ભરાવાનું ચાલુ થયેલ છે અને જે તારીખ ઓગણીસ સુધી નામાંકન પત્રો સ્વીકારાયા હતા. કુલ નામાંકન પત્રો ચારસો તેત્રીસ ઉમેદવારો દ્વારા ભરાયેલા હતા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે થર્ટી સેવન એટલે કે સુડત્રીસ ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રો ભરવામાં આવેલા હતા, જેમાં સૌથી વધારે ગાંધીનગર લોકસભાની બેઠક ઉપર કુલ અડત્રીસ ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રો ભરાયા હતા, જ્યારે સૌથી ઓછા પાંચ ઉમેદવારી પત્રો બારડોલી બેઠક ઉપર ભરાયેલા હતા. વિધાનસભાની વાત કરીએ તો વિધાનસભામાં કુલ સુડત્રીસ ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા હતા અને સૌથી વધુ વિજાપુરની બેઠક ઉપર દસ ઉમેદવારો દ્વારા અને માણાવદર અને ખંભાતની બેઠક ઉપર છ છ ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્રો ભરવામાં આવેલા હતા. આજ રોજ એટલે કે તારીખ વીસમીના રોજ આજે સમગ્ર છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર સ્ક્રુટિની ચાલુ છે અને આજની સ્ક્રુટિની બાદ તારીખ બાવીસના દિવસે ત્રણ વાગ્યા સુધી જે ઉમેદવારોને ઉમેદવારી પત્રો પરત ખેંચવા હોય તે પરત ખેંચી શકે છે. ત્યારબાદ હરીફ ઉમેદવારોની યાદી ફાઇનલ બાવીસ તારીખના રોજ થશે.